Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર સાત, ત્રિકોણમાં સાત પોઈન્ટ એકનો પહેલો દાખલો જોઈશું. શું કીધું છે? ચતુષ્કોણ એ બી સી ડીમાં એસી બરાબર એડી. હવે એટલે આ એસી છે અને આ એડી છે, એ કેવી છે? સરખી છે. અને એ બી એ એનો દ્વિભાજક છે. દ્વિભાજક એટલે શું કીધું? એનો દ્વિભાજક એટલે આ ખૂણો જે હોય અને આ ખૂણો, એ બંને ખૂણા કેવા હોય? સરખા હોય. દ્વિભાજક એટલે એ બે સર ખૂણા કેવા હોય? સરખા. આ ખૂણો અને આ ખૂણો એ બીનો દ્વિભાજક છે. સાબિત કરો કે એ બી સી એકરૂપ એ બી ડી. તો પેલો તો આ ખૂણો છે. હવે આ ખૂણાથી બનતો આપણે જોઈએ, એ બી સી ત્રિકોણ બને અને અહીંયા ત્રિકોણ બને એ બી ડી. એટલે ખૂણો થાય ને, ખૂણો આપી દીધો છે, એક બે ખૂણા સરખા થાય. આપણે અહીંયા એક બાજુ આપેલી છે, એટલે શું આવશે? ખૂણો સી એ બી અને બીજો ખૂણો ડી એ બી કેવા થાય? સરખા થાય. જોઈએ આપણે પક્ષ, એટલે પેલું આપ્યું છે એસી બરાબર એડી, તો લખવાનું ચતુષ્કોણ એ બી સી ડીમાં એક તો શું સરખું આપ્યું છે? એસી બરાબર એડી આપેલું છે. હવે બીજું આપણે કીધું છે એ બી એ કોનો દ્વિભાજક છે? એ એ બીનો દ્વિભાજક શું છે? એ છે, છે ને એ? તો આ ખૂણો અને આ ખૂણો એ કેવા થાય? સરખા થાય. તો હવે આપણે બને છે ને ખૂણો સી એ બી, તો લખીએ ખૂણો સી એ બી અને ખૂણો ડી એ બી. આ વાળો ખૂણો સી એ બી અને ડી એ બી એ બી કેવા થાય? સરખા. કેમ? દ્વિભાજક હોવાથી કીધું જ છે. આવ્યું. હવે તો સાબિત કરવાનું છે, તો પક્ષ આવી ગયું. હવે આવશે સાધ્ય. સાધ્ય શું કીધું છે? ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ એ બી ડી સાબિત કરો. તો આપણે સાબિત આટલું લખી દઈએ અને પછી કીધું છે બીસી અને બીડી વિશે તમે શું કહી શકો? તો હવે લખીએ સાબિતી. સાબિતીમાં પેલું તો કયા ત્રિકોણ માટે? એ બી સી. પેલું તો પક્ષમાં આપેલું છે એ લખી દઈએ. ચતુષ્કોણ એ બી સી ડીમાં શું આપેલું છે? એસી બરાબર એડી. એટલે એમાં ચતુષ્કોણથી આપણે બે ત્રિકોણ બને છે, ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એ બી ડી માટે. હવે જો આ આ બે, આમાં એસી બાજુ અને આમાં એડી બાજુ, આ ત્રિકોણ આપણે લખ્યો તો ત્રિકોણ એ બી સી અને એ ડી બી, એમાં જે ત્રિકોણ છે એમાં આ બાજુ એસી બાજુ અને આ એડી બાજુ, એસી અને એડી સરખી છે કેના મુજબ? તો પક્ષ મુજબ. અને આ શું બની? બાજુ થઈ. એવી રીતે આપણે ખૂણો બી અહીંયા આપેલો છે. કયો છે ખૂણો? સી એ બી બરાબર ખૂણો ડી એ બી. એ બી કેમાં મુજબ છે? પક્ષ મુજબ. તો એ કયો થયો? ખૂણો થયો. હવે આપણે ત્રિકોણ આપેલા છે, આ બે ત્રિકોણ આયા, ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એ બી ડી. તો આમાં કઈ બાજુ સામાન્ય થઈ? આ એ બી બાજુ સામાન્ય થાય થાય ને? એ બી સી અને એ બી ડી, તો આમાં બાજુ એ બી બાજુ સામાન્ય થઈ, તો લખવાનું એ બી બરાબર એ બી બંને ત્રિકોણમાં. કેમ? સામાન્ય બાજુ, એટલે આ બાજુ થઈ થઈ એટલે કઈ શરત થઈ? બા ખૂ બા મુજબ થઈ ને? તેથી ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એ બી ડી માટે બા ખૂ બા મુજબ એ બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ થાય. એ બી સી એકરૂપ ત્રિકોણ એ બી ડી થાય. હવે કેના મુજબ? તો બા ખૂ બા. જો બે અંગ એના તમને કોમન મળી ગયા તો ત્રીજો મળી જશે. અહીંયા આપણે બાજુ બી આપેલી જ હતી પક્ષમાં, એક ખૂણો આપેલો હતો, તો બીજી બાજુ આપણે મળી ગઈ. એટલે બા ખૂ બા શરત મુજબ આ ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. એવી રીતે હવે શું કીધું છે? બીસી અને બીડી વિશે. હવે જો આમાં આ સરખું થઈ ગયું, આ બે ખૂણા સરખા થઈ ગયા, તો હવે કઈ બાજુ બચી? બીસી અને બીડી. આપણે જોયું હતું કે તમારે ખોટું બધા અંગો સરખા હોય તો આ બીજા અંગો હોય રહી ગયા હોય એ પણ શું થાય? સરખા થાય. એથી બીસી બરાબર બીડી કેના મુજબ? તો સીપીસીટી મુજબ. સીપીસીટી મુજબ કે તમારે બે ત્રિકોણના બધી બાજુઓ સરખી હોય અને આ કોઈ રહી જતી હોય તો એ અલગ હોય નહીં, કેવી હોય? સમાન હોય. એટલે તમારે લખવાનું બીસી બરાબર બીડી સીપીસીટી મુજબ કેવું થાય? સરખું થાય. આમ બીસી અને બીડી સમાન છે.